સમગ્ર દેશમાં નવ રાજ્યમાં એસઆઈઆર ચાલી રહ્યા છે એના ભાગરૂપે ગુજરાતમાં અને વડોદરામાં પણ એસઆઈઆરનું પ્રક્રિયા ચાલે છે આ સ્પેશિયલ જે ઇન્ટેન્સિવ રિવિઝનની નામે જે પ્રક્રિયા ચાલી રહ્યા છે એમાં જે બીએલોની નિયુક્તિ કરવામાં આવી છે એમાં અનેક પ્રકારના ગડબડો અનેક ગેરસમજો ચાલી રહ્યા છે પહેલી વાત તો એ છે કે ઘણા બધા એ બીએલઓ જે કામ કરી રહ્યા છે એ લોકોને અલગ અલગ બીએલોને અલગ અલગ સમજ અને અલગ અલગ જાણે કે માહિતીઓ છે બધા પોતપોતાનું સમજ પ્રમાણે કામ કરી રહ્યા છે ક્યાંક બીએલો બે ફોર્મ આપે તો ક્યાંક એક ફોર્મ આપે ક્યાંક સહી કર્યા વગર બીજા જે ફોર્મ છે એમાં સહી કર્યા વગર જ ફોર્મ જમા કરી લે છે કઈ જગ્યાએ પણ કેટલી જગ્યાએ એવું થઈ રહ્યું છે બે હજાર બેના નામ હવા છતાં પણ એ યાદીમાં દેખાતો નથી કેમ નથી દેખાતો એ જાણે બે હજાર બે ની યાદી ઘણા બધા બીએલ પાસે છે નહીં ઉપરથી એવા વિસ્તારો છે જ્યાં આગળ થોડાક વર્ષો પહેલા ઝૂંપડપટ્ટી તોડીને નવા મકાન બનાવવાની કામગીરી ચાલે છે લોકોને નવા મકાનમાં ફરીથી શિફ્ટ થવાનું છે એ જગ્યાએ જે રહીશો છે એ અલગ અલગ જગ્યાએ હવે વિખેરાઈ ગયા છે બીજે બીજે રહેવા ગયા છે ત્યાં બી કેવી રીતે ફોર્મ આપશે એ મોટા મોટો પ્રશ્ન છે શું તમે ફોર્મ આપ્યા વગર જ કોઈ પણ રીતે આ કામગીરી કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છો આ બધી અનેક મુદ્દાઓ આપણી સામે છે બે હાજર બે ની જે લિંક જાહેર કરવામાં આવી છે એ બે હાજર બે ની લિંક ચાલતું નથી ખુલતું નથી કોઈ જગ્યાએ ફોટો લગાડવા માટે કહેવામાં આવી રહ્યા છે ક્યાંય કે છે ફોટો લગાડવાની જરૂર નથી આ બધા આખો જે ધાંધલી ચાલી રહ્યા છે એના સૌથી મોટો મોટો કોઈ પ્રશ્ન હોય એ છે જે શિક્ષકોને કામગીરી સોંપવામાં આવ્યું છે અમે ખાસ કહેવા માંગીએ છીએ એના માટે અલગ સ્ટાફ ને ભરતી કરવામાં આવે એમને સરખું ટ્રેનિંગ આપવામાં આવે શિક્ષકોની કામ છે શિક્ષણ કાર્ય કરવાનું એ લોકોને આજે ઘણા દિવસથી સ્કૂલના શિક્ષણ કાર્ય બંધ છે શિક્ષણ બાળકોને ભણાવી નથી શકતા એ લોકો એમના જે મૂળ કામ છે એનાથી દૂર જવું પડે છે આજે કેટલાય બીએલઓ ગુજરાતની અંદર અભઘાત પણ કર્યા છે આ એક ચિંતાનો વિષય છે જે રીતે આજે આ એસઆઈઆર ચાલે છે એ બિલકુલ અયોગ્ય છે એટલે આ એસઆઈઆર રદ કરવામાં આવે એ માંગણી સાથે અમે કલેક્ટરને આવેદનપત્ર આપ્યા છે જેવી રીતે લોકોને ફોર્મ ભરવામાં પણ સમસ્યાઓ જોવા મળી છે લોકોને સમજણ નથી પડી રહી શું પૂછવું એમાં આ એક બહુ જટિલ પ્રશ્ન છે ફોર્મ સમજણ નથી પડી રહી અને ફોર્મ ભરી નથી શકતા એટલે થી સો રૂપિયા લઈને ફોર્મ ભરવાનો ધંધો ચાલુ થઈ ગયું છે એ પણ બહુ એક બહુ અગત્યની બાબત છે લોકોને પૂરતા સમય આપવામાં નથી આવતું એને સરખું સમજણ પડે એવું નથી સંબંધીનું નામ એટલે સંબંધી એટલે ઘણાને એવું લાગે મારા પતિનું નામ મૂકવાનું છે પણ પતિનું નામ છે નથી પણ પિતા અથવા તો માતાનું નામ અથવા તો એમના કે એમનું એમનું નામ નામ એટલે પતિ સસરા મૂકે છે એમાં કપાઈ જશે આ આખી પ્રક્રિયા એટલું જટિલ છે અને ખરેખર જરૂર છે કે નહીં એ મોટો પ્રશ્ન છે તમે મતદાર યાદી સુધારવાની વાત કરો છો તો તમે સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર જે આધાર કાર્ડ છે એના આધારે જ કરી શકો બધી વસ્તુઓ સહેલું થઈ જાય પણ એ નથી કરવું આખી પ્રક્રિયાને જટિલ કરીને આખા ક્યાંક નામો ખોટા નામો ઉમેરાશે ક્યાંક નામો સાચા નામો નીકળી જશે એ પ્રકારની જે માહોલ અમે બિહારથી જોઈ રહ્યા છે એ ગુજરાતમાં પણ થઈ શકે એવી ચિંતા છે અમને આજ આજ પ્રશ્ન છે જૂની યાદી જે છે એમાં અસંખ્ય ખામીઓ છે એ નામ મારું નામ જાણે કે મારા સોસાયટીમાં હોવું જોઈએ મારું નામ બીજે ક્યાંક બોલતું હશે અને એ વસ્તુ જે ઓનલાઈન મળવું જોઈએ ઓનલાઈન ચાલતું જ નથી ઓનલાઈન નાખીએ છીએ અમે પોતે નાખ્યા છે કશું દેખાતું નથી મારા પોતાનું નામ અમે ઓનલાઈન ટ્રાય કર્યા છે એમાં મળ્યું નહીં પણ જ્યારે લિસ્ટ લઈને બેઠા ત્યારે એમાંથી અમારા અમારું નામ નીકળ્યું અમારી પાસે જે બીએલો આવેલા એમના પાસે બે હજાર બે ની યાદી છે પણ અમારા બાજુની સોસાયટી ગડબડો આખો ચાલી રહ્યા છે જેના કારણે ઘણા લોકોને એક ભય પેસી ગયા છે કે અમારું નામ વોટર લિસ્ટ નીકળી જશે અને વોટર લિસ્ટ ખૂબ જ અગત્યની બાબત છે જેનાથી એમના ઘણા બધા સરકારી કામકાજમાં મદદરૂપ થાય છે જો આ રીતે વોટર લિસ્ટ માંથી નામ નીકળી જાય તો લોકોને ખૂબ જ હેરાનગતિનો સામનો કરવો પડશે એ ચોક્કસ સાચી વાત છે અમારી માંગ સૌથી સ્પષ્ટ છે કે એક તો એસઆઈઆર હોવું જ ના જોઈએ જે રીતે સાચી યાદી તૈયાર કરવાની જવાબદારી કોની છે એ ચૂંટણી કમિશનની છે લોકોના માથે તમે ઢોરી રહ્યા છો પહેલા પણ થયું છે આજે પણ થઈ રહ્યા છે બે હજાર પચીસ માં શું ખોટા યાદીથી તમે મતદાન કરાયા હતા તમે જો કહેતા હો કે એમાં ભૂલ છે તો તમે આગળ આગળના જે ઇલેક્શન કરાયા છો શું એ ખોટા યાદીમાંથી માંથી કરાયા છો નોટ પહેલા પણ તમે બે હજાર બે માં કહો છો કે એફઆઈઆર થયા છે યોગેન્દ્ર યાદવે આ એની માહિતીઓ કાઢી છે એ વખતે આટલું બધું હેરાન ગતિ નહોતી બહુ સિમ્પલ રીતે સારી રીતે સહજતાથી થયેલું હતું આજે કેમ આ બધું કરવામાં આવી રહ્યા છે આ એક શું કહેવાય આખું તંત્રને ઉલટ કરી નાખવાનું આખું સામાજિક જે પરિસ્થિતિ છે એને એકદમ ઉલટ સુલટ કરી નાખવા માટેના એક પ્રયત્ન છે જે બિલકુલ અયોગ્ય છે અને ચિંતા ની બાબત છે તપન દાસ ગુપ્તા એસયુસીઆઈ કોમ્યુનિસ્ટ સેક્રેટરી